bavla તાલુકાનો વિકાસ ખોરંભે પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર રોડ રસ્તાઓમાં ખાડાઓએ સામ્રાજ્ય ફેલાવ્યું છે અને લારી ગલ્લાના દબાણો દિન પ્રતિદિન વધી રહ્યા છે. ત્યારે bavla નગરપાલિકાના નાક નીચે થયેલા રોડ રસ્તાના હાલ ખરાબ જોવા મળી રહ્યા છે. ત્યારે હલકી ગુણવત્તાના માલ મટીરિયલથી બનેલા રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચારના ખાડાઓ હોય તેવું બાવળાના સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. ત્યારે રેલવે અંડરબ્રિજ થઈ એપીએમસીથી ગ્રામ્ય વિસ્તાર તરફ જવા માટે પણ રોડ રસ્તામાં મસ મોટા ખાડાઓને કારણે વાહન ચાલકો તથા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો શું નગરપાલિકાનું તંત્ર જાગશે ખરું? વહેલી તકે રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવે અને રોડ રસ્તાની બંને બાજુ થયેલા દબાણો દૂર કરવામાં આવે તેવું પ્રજાજનો હાલ ઈચ્છી રહ્યા છે. ત્યારે ચૂંટણી માટે મત માંગવા આવતા નેતાઓ પણ પ્રજાની સમસ્યાનો ઉકેલ લાવે તેવું તેઓ ઈચ્છી રહ્યા છે. તો તંત્ર કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહી હોય તેવું લોકો કહી રહ્યા છે.